Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और health का perfect balance. Veer MDF, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है।
Nadiad આવી ગયા છીએ. નડિયાદમાં જનતાની ક્લિયર ચોઇસ શું છે એ ફટાફટથી જાણીશું. નડિયાદમાં જનતાનો કેવો મિજાજ છે, સીધા જઈએ જનતા સાથે. શું નામ છે તમારું?
મિલનભાઈ.
મિલનભાઈ, કેમ છો? મજામાં એકદમ?
એકદમ મજામાં.
શું કરો અહીંયા?
હું એસીનું કામ કરું છું.
અચ્છા, અહીંયા શું લાગે છે, સ્થિતિ શું કહી રહી છે નડિયાદની?
સ્થિતિમાં અત્યારે તો બેરોજગારી વધારે છે, બરાબર. અને બીજું કે અહીંયા પાયાના પ્રશ્નો ઘણા બધા છે.
કયા કયા પાયાના પ્રશ્નો?
પાયાના પ્રશ્નો બસ સ્ટેન્ડનો છે, પછી રોડ રસ્તાનો છે, બરાબર છે, હોસ્પિટલોનો છે, ડૉક્ટરોનો છે, ઘણા બધા પ્રશ્નો છે એવા બધા. એને અમે જો નવા સાંસદ આવે એનાથી આશા રાખીએ છીએ.
શું લાગે છે, નવા સાંસદ આવશે? બે ટર્મથી દેવુસિંહ છે.
લાગતું તો નથી દેવસીનું, પણ કાળુસિંહ ડાભી આવશે.
અચ્છા, એવું લાગે.
પ્લસ કે આજે કોંગ્રેસની ગેરંટી છે 5, એ યુવાનો માટે છે, બરાબર છે, એનાથી થોડો ફરક પડી જશે.
અચ્છા, એવું છે. હા, બોલો, શું નામ તમારું?
મારું નામ દર્શન ઇનામદાર છે. સાહેબે રસ્તાની વાત કરી તો એમને ડિબેટ પછી મારા બાઇક પાછળ બેસીને આવવું હોય તો આવી શકે છે કે કયા વોર્ડમાં ક્યાં હજુ કામ ચાલુ નથી થયું અને જ્યાં નથી થયું ત્યાં પાસ થઈ ગયા છે રસ્તા, એનું પણ એમને હું બતાવી શકું છું. તો બધા જ વોર્ડમાં ઓલમોસ્ટ રસ્તાના કામ ચાલુ થઈ ગયા છે અને જે નથી ત્યાં એ પાસ પણ થઈ ગયા છે. તો પહેલાં આપ જુઓ અને પછી ડિબેટમાં બોલો. Thank you.
ભાઈએ જે કહ્યું રસ્તા માટે, તો હું તમને તાજેતરનો જ દાખલો આપું. અમને 15 દિવસ ઉપર જ આ સિવિલવાળો જે રસ્તો છે એ રોડ થયો છે અને તાત્કાલિકમાં ત્યાં આગળ પાછળને પાછળ જ થાંભલો તોડી નાખીને ફરી પાછો ત્યાં ખાડો પાડી દીધો છે. હવે હું એ જ કહેવા માગું છું કે શું એ વખતે જ્યારે રોડ થતો હતો, જ્યારે આરસીસી, તે વખતે એ થાંભલો હટાવી લીધો હોત તો? હવે તમને દેખાયું રોડ થયા પછી. એટલે એક બાજુ કોન્ટ્રાક્ટરોને કમાવા માટે જ આ ધંધા થાય છે.
અચ્છા, હા સાહેબ, શું કહેશો, આવું કેમ થાય છે? રોડ બની જાય પછી ખબર પડે છે કોન્ટ્રાક્ટરને કે હારું, આ તો ભૂલ થઈ ગઈ મારાથી.
લોકોની અલગ અલગ વિચારસરણી હોય. તમે એવું કહો છો કે અમારા કાળુસિંહ સાહેબ જીતી જવાના છે, તમને અભિનંદન આપે કે ભાઈ જીતી જાય તો સારું. તમે પોતાના ચાર ટેકેદારો સાચી શકતા નથી સુરતમાં અને ગુજરાતની અંદર તમે એવું કહો છો કે વિતવા તમે ચાર ઠેકેદારો તમારા સાચી શક્યા નહીં, કે જે ચાર ઠેકેદારો તમારા હતા એ તમારા કલેક્ટર ઓફિસે ના આવી શક્યા, તો તમારા ઉમેદવારનું ફોર્મ રદ થયું અને તમે એવું ઈચ્છો છો કે અમે ગુજરાતમાં જીતી જઈશું? 26માંથી 26 સીટો સાહેબ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જીતશે.
આટલી બધી સમસ્યાઓ છે, વિરોધ થાય છે ખરો વિપક્ષ તરફ?
100%, 100%. મારા ઘરની બાજુમાં વોર્ડ નંબર 13ની અંદર આરો પ્લાન્ટની સિસ્ટમ છેલ્લા 15 વર્ષથી નાખી રહી છે. હજુ સુધી મારા ઘરની બાજુમાં પાણી ના આવ્યું અને નડિયાદ સિટીમાં પાણી પહોંચી જાય.
આપણે ગંદુ પાણી પીએ છીએ.
અહીંયા પણ જઈએ આપણે, અહીંયા પણ જઈએ. સાહેબ, હા, શું કહેશો, કામની રાજનીતિ નથી કરતા એવું કહેવામાં આવે છે?
આ ડુંગળી, બટાકા કે ટામેટાની ચૂંટણી નથી. આ ચૂંટણી આંતરરાષ્ટ્રીય મુદ્દાઓની ચૂંટણી છે. ભારત દેશને મજબૂત કરવા માટેની ચૂંટણી છે. દેશને પ્રધાનમંત્રી નક્કી કરવા માટેની ચૂંટણી છે. અને મોદી નહીં તો કોણ? મને આ મિત્રો જવાબ આપે કે મોદી નહીં તો કોણ? શું એવી સરકાર કે જે ભૂતકાળમાં એમના એજન્ડાઓ છે, તમે જોજો મેનિફેસ્ટો જેવા, કે એ લોકો કહે છે કે અમારી સરકાર આવશે તો અમે સંપત્તિ બધાની જાણીશું, બહેનોની કેટલી સંપત્તિ છે, કેટલી પ્રોપર્ટી છે અને કોના માટે એ સંપત્તિ ભેગી કરીને કોને આપશે, કે જેને બહુ બધા છોકરાઓ છે એમને. પણ આજે કોંગ્રેસની માનસિકતા જો આ દેશમાં એકતા તોડવાનું કામ જો કોઈ કરતી હોય તો આમ કોંગ્રેસ સરકાર છે. કોંગ્રેસ સરકાર. હવે રામ મંદિરનો મુદ્દો જ્યારે તમને કહીશ કે રામ મંદિરનું જ્યારે એમણે આમંત્રણ મળ્યું તેમણે સ્વીકાર કર્યું અને આજે રામની પૂજા કરે છે, રામના નામે જાય છે, મત માંગે છે. તો કોંગ્રેસ હવે રામ ભગવાન યાદ આવ્યા? તમારે દર્શન કરવા તો જવું હતું. તો મારું તો સ્પષ્ટપણે માનવું છે કે અબકી બાર 400 પાર નહીં, 412ની પાર અને વિકાસના મુદ્દે ચૂંટણી જીતાશે.
કે જે ભાઈએ જે કહ્યું છે એનો જ હું એક પ્રશ્ન આપું કે ભાઈ, આ મુદ્દા ઇલેક્શનના હોવા જોઈએ, સંસદના હોવા જોઈએ. તો હું તમને એક જ કહું કે વૈશાલીવાળું ગરનાળું છે એ પહોળું કરવા માટે 5 5 વર્ષથી સતત ત્યાં ખાતમુહૂર્ત, 3 વખત ખાતમુહૂર્ત થઈ ગયા છે, આજ દિન સુધી એ થયું નથી. જ્યારે ઇલેક્શન આવે ત્યારે ખાતમુહૂર્ત એના મહિના પહેલાં કરે છે. ત્યાંના રોડ રસ્તા હમણાં જ બનેલા છે અને તાજેતરમાં તૂટી ગયેલા છે, એ પણ તમને ત્યાં જાઓ અને જુઓ. ત્રીજી વસ્તુ કે સેન્ટ્રલનો પ્રશ્ન હોય તો બીએસએનએલ સેન્ટ્રલનો છે, બરાબર? આજની તારીખમાં કોઈ ટેલિફોનનું ત્યાં આગળ અમને બંધ કર્યો હોય તો એના ડિપોઝિટના પૈસા પણ આજની તારીખમાં મળ્યા નથી. એનો એક પોતો દાવો કરતો હોય તો હું પોતે જ છું, જે મને લગભગ 11 મહિને મને પૈસા મળ્યા છે. અને બીજું મારી એક પેઢી છે, એ પેઢીના તો હજુ આજ દિન સુધી પૈસા જ નથી જમા થયા. તો આ સેન્ટ્રલનો પ્રશ્ન અને સંચાર મંત્રી એ જાતે છે.
ઓકે.
હવે અમારા ભાઈશ્રીએ કીધું કે દેવસિંહભાઈએ ઘણા બધા કાર્યો કર્યા છે. જ્યારે એ ધારાસભ્ય માટે લડવાના હતા ઇલેક્શન, અત્યારે તો એમપી થઈ ગયા છે, પણ જ્યારે ધારાસભ્યનું ઇલેક્શન લડવાના હતા ને ત્યારે એમણે મુદ્દો ઉઠાવ્યો હતો કે અમારા ખેડા જિલ્લાની અંદર અમદાવાદથી આવતા જે કારખાનાઓ, કંપનીઓના જે ગંદા પાણી છે એના માટે એમણે મુહિમ ઉપાડી હતી. એ મુહિમનું શું થયું?
ખાલી કહેવા પૂરતું જ, ખાલી ઇલેક્શનમાં જીતવા માટે, વોટ બેંક ઊભી કરવા માટે જ જો આ મુદ્દા તમે બનાવો છો. અને મોદી સાહેબ કહે છે કે મેં ફકીર આદમી હું, ઝોલા લેકે નિકલ પડુંગા. હવે પબ્લિક જોવા માંગે છે કે ઝોલામાં છે શું?
ઝોલામાં
શું છે? ઝોલામાં તમે જુઓ, 370 હતી, નીકળી ગઈ, ટ્રિપલ તલાક નીકળી ગયું, એનઆરસી આવી ગયું, રામજી આવી ગયા, હજુ મહાદેવ પણ આવશે, કૃષ્ણ પણ આવશે. અને આજે બાંગ્લાદેશી આ ઘૂસપેઠિયા, આજે ઘૂસપેઠિયા, સાંભળો સાંભળો સાંભળો, આરામથી આરામથી. પણ મોદીજીનો તો ગેસ, એક મિનિટ, ગેસના બોટલનો ભાવ વધ્યો છે. એક મિનિટ સાંભળો સાંભળો, હું કહી દઉં મારા મિત્ર, તમે 10 વર્ષ પહેલા જે ઘર લીધું હતું 10 લાખમાં, આજે તમે 20 લાખમાં વેચવા નીકળ્યા છો, તો શું 400 વાળો ગેસનો બાટલો 800 ના થાય? તમારા 10 લાખના
અને નહીં, હું એક જ વસ્તુ,
એક જણ, કોઈ એક જણ, કોઈ એક જણ, કોઈ, અરે મારા કાકા, કોઈ એક જણ બોલો, એક જણ.
વધારનાર કોણ છે?
તમે
જંત્રી વધારનાર કોણ છે? સરકાર.
સરકાર. બોલો.
હું તમને ખાલી એક જ વસ્તુ કહું, ગેસનો બોટલની જે વાત કરતા હતા, બરોબર, એ અમે નતું કીધું, ખુદ સ્મૃતિ ઈરાની મેડમે કીધેલું. તો એનું શું, મેડમે ખુદ નિવેદન આલેલું કે 400 રૂપિયા ગેસનો બોટલ હોય તો 1100 થયો. એ અમે કહેતા હતા કે ભાજપ વાળા કહેતા હતા, એ કોણ કહેતું હતું?
ભાજપની વાત જે આ બોટલની વાત છે ને, શું ગુજરાતની જનતા જોડે આ જે સરકાર ચાલી રહી છે એમને ઉલ્લુ નહીં બનાવી રહી? રાજસ્થાનમાં 500 રૂપિયા બોટલ કેમ આવે છે? કેમ કેમ ખાલી ગુજરાતમાં
એમએસપી નથી મળતી?
મધ્યપ્રદેશમાં,
બરાબર છે. અત્યારે અહીંયા ઘઉં તમે લેવા જાઓ તો 3800 થી 4500 સુધીના રેન્જમાં ઘઉં મળે છે, જેના ત્યાં ખરીદી કિંમત છે 1200 થી 800 થી 1200. તો શું ત્યાં એ ખેડૂતોને પૂરતો ભાવ મળવો ના જોઈએ? વચ્ચે દલાલો ખાય.
એટલે સમસ્યાઓ ઘણી બધી છે, પણ મને એ ખબર નથી પડતી જાદુ એવો.
તમે
અત્યારે નહેર બંધ છે, અત્યારે ડોંગેરો ભરે છે, બરોબર છે, હજુ ચાલુ થઈ નથી અને 8 કલાકની લાઇટ છે, એટલે બોરનું પાણી કેટલું છે કે તો મોદી સરકાર એવું કહે છે ખેડૂતોનું જીવાડું છું, 2-2 હજાર નાખી, બરોબર, 2-2 હજાર ખાતામાં નાખે છે, બરોબર છે. મોદીજી કશું કરી નહીં શકતા, અત્યારે લાઇટો બંધ છે.
પહેલા કેવી પરિસ્થિતિ?
પહેલા આ પરિસ્થિતિ હતી,
પહેલા આ પરિસ્થિતિ,
અત્યારે 8 કલાકની લાઇટ બોરની કેટલું ચાલે ખેતરમાં પાણી, બરોબર છે. આજે નહેર બંધ છે, આજે મારી ખેતી સુકાય છે, શું કરવાનું છે કહો મોદીજીને?
કે તમને આઈડિયા હશે કે સરકારી સ્કૂલો કેટલી બંધ થઈ એની વાત કરત, એટલે મુદ્દાની વાત નહીં કરે.
હા,
સરકારી સ્કૂલો 6000 સ્કૂલો બંધ થઈ ગઈ. બીજું કે એનું વસ્તુ પ્રાઇવેટીકરણ કરી નાખેલું. પ્રાઇવેટની અંદર કોઈ પણ છોકરાની ફી 1 લાખ રૂપિયા હોય તો 1 લાખ રૂપિયા કઈથી લાવે? 1 લાખ રૂપિયા વર્ષની ઇન્કમ બી ના થાય. એટલે આ લોકો ફક્ત કામની રાજનીતિ કરતા જ નથી.
પગાર 1 લાખ વધાર્યો છે.
1 લાખ વધાર્યો, અમે તમારી મોંઘવારી જુઓ અને અમે પગાર ના વધે. એટલે એક જ વસ્તુ હું કહેવા માંગુ છું કે આ વખતે બદલાવ પરિવર્તન જરૂરી છે. બીજું વસ્તુ કે તકલીફ હંમેશા કોને પડશે? મધ્યમ પરિવારને. ગરીબ એ ગરીબ જ રહેશે, રૂપિયાવાળાને કોઈ મધ્યમ વર્ગને જ તકલીફ પડવાની. એટલે આ વખતે એક જ વસ્તુ છે
તોય એવો શું જાદુ થાય છે? અમે તો નામાં
તો એટલે એને એ અંધભક્તના લીધે એ લોકોના મનમાં કશું જ ના હોય. EVM machine. બાકી એક મિનિટ, તમારી તાકાત હોય, તમારી તાકાત હોય. જો સાહેબ, મેં એક તમને એક ઉદાહરણ આપું. એક મિનિટ, એક મિનિટ, એક ઉદાહરણ.
વારા પરથી બોલીએ ને તો
ના ના, હું આપું છું.
શાંતિ રાખો.
હું તમને કહું સાહેબ, એક મિનિટ, હું તમને કહી દઉં બાપુ. એમ સાહેબ, હું એક જ વસ્તુ કહું કે દાખલા તરીકે એક એક્ઝામ આ લોકો મેં એક્ઝામમાં ચોરી કરી હોય ને તો હું બહાર નીકળીને કહેવાનો છું હું પાસ થવાનો.
નહીં બોસ.
તો તમે, હું એ જ વસ્તુ કહું કે તમે બેલેટ પેપર કરાવો ને પછી 400 નહીં 500 આવે એ જોઈએ, બરોબર?
બોલો.
માટે હું કહું
એક one by one by one, one by one, one by one.
એ વારા ફરતી બોલવા દો, અમને બોલવા દો Bapu. ભાઈ, અમને બોલવા દો યાર.
બોલ બોલ બોલ.
હા, તમે
ચલો ચલો બોલીએ, બધાનું સાંભળીએ, વારાફરતી બોલીએ. આમાં આ બધા એક સાથે બોલશે તો કશું સંભળાશે જ નહીં બોસ.
નડિયાદના વિકાસની વાત કરો.
ચલો.
વિકાસ, વિકાસ.
બોલો. શ્રેયસ ગંડારાનો જે પ્રશ્ન છે એના માટે 2 વખત ટેન્ડરિંગ થયું છે, પણ ભાવપત્રક વધારે હોવાના કારણે પાસ થતું નથી. હવે પંકજભાઈ દેસાઈ સાહેબે મને બોલવા દો યાર, તમે બોલવા દો ભાઈ, તમે બોલજો યાર, હું બોલું ભાઈ, તમે બોલજો યાર, હું કઈ ના પાડું છું.
લાવો, તમે કહો છો જો
કહો તો
હા, બોલો, હા, બોલો, બરોબર.
ત્રીજી વખત ટેન્ડરિંગ બહાર પાડ્યું છે. આ વખતે ટેન્ડર પાસ કરી દેવાનું છે. જે લોએસ્ટ ભાવ હશે એનું પાસ કરીને કામ કરવાનું છે. જો કામ કરવાનું ના જ હોત તો ટેન્ડર બી બહાર ના પાડત. અને એવું તો છે ને કે નડિયાદમાં કામ કર્યું નથી. પીપલગવાળો બ્રિજ બનાવ્યો છે, નડિયાદમાં બધે પાણીની ટાંકીઓ બનાવી છે, બધા રસ્તા બનાવ્યા છે. નડિયાદમાં કોઈ પહેલાં નડિયાદ રકાબી જેવું હતું, નડિયાદ રકાબી જેવું હતું, નડિયાદમાં ફૂલ પાણી ભરાઈ જતું હતું. તો નડિયાદમાં કોઈ પણ જગ્યાએ પાણી ભરાતું નથી, બધે પાણી નીકળી જાય છે. એ પંકજભાઈ દેસાઈ સાહેબના કામને લીધે. સાહેબ 30 વર્ષથી ધારાસભ્ય છે એવું એ લોકો.
પણ રસ્તા બને પછી પાછા તૂટી કેમ જાય?
હે સાહેબ,
રસ્તા બને પછી
તમે જે ગામમાંથી આવો છો ને એ ગામમાં ચોમાસામાં રસ્તા તૂટી જતા હશે સાહેબ, તો અહીં તૂટી જાય નવાઈ નથી. ડોમરના રસ્તામાં પાણી અડે રસ્તા તૂટી જાય નેચરલ છે, પણ પછી તરત જ બનાવી દેવા નવરાત્રી પહેલાં, એવો અમારો અભિગમ છે સાહેબ, સમજી લો. અત્યારે તમને નડિયાદમાં કોઈ પણ રસ્તો એવો નથી કે જે રસ્તો તૂટી.
ઘણા બ્રિજો એવા છે કે જે બની ગયેલા.
નડિયાદની વાત કરો સાહેબ, તમે નડિયાદમાં આવ્યો છો, નડિયાદમાં એક પણ જગ્યાએ બ્રિજ એવો ખરાબ નથી, એક પણ બ્રિજ ખરાબ નથી.
જે વાત કરી, એક જ મિનિટ,
નડિયાદમાં સિટી બસ આવી રહી છે, રેલવે સ્ટેશન આવી રહ્યું છે.
નડિયાદની જ વાત કરો.
આઈએ વન બાય વન.
કોંગ્રેસ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ચલો ચલો ચલો, એક મિનિટ, એમને બોલ લેવા, એમને બોલ.
બોલો.
નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી હાર્દિકભાઈ ભટ્ટ સાહેબે એમના ફેસબુક પર તમે જોઈ લો, 100થી પણ વધારે અરજીઓ કરેલી છે નડિયાદના રોડ રસ્તા બાબતે, ગટર બાબતે, સફાઈ કામદાર બાબતે. ફક્ત ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર. નડિયાદનું બસ સ્ટેન્ડ જુઓ અત્યારે હાલે. ચલો, અત્યારે કોઈ એવું કહેતું હોય કે કોઈ એવું કહેતું હોય, એક મિનિટ, એક મિનિટ.
અરે તમે નહીં માનો, એટલી ગંદી પરિસ્થિતિ છે ને, એક મિનિટ, એટલી ખરાબ પરિસ્થિતિ છે સાંભળો,
બસ બની રહ્યું છે NADIADમાં મોટા મોટું રેલવે સ્ટેશન બની રહ્યું છે, સિટી બસ સ્ટેન્ડ બની રહ્યું છે અને મોટા મોટું બસ સ્ટેન્ડ પણ બની રહ્યું છે. પહેલા તમે જુઓ પછી બોલો.
શું કહું?
20 યર્સ થયા, 20 વર્ષ થયા, હજુ આધુનિક બસ સ્ટેન્ડ બનાવવાનું છે, 20 વર્ષ થયા.
કેમ ના બનાયા? કેમ એવા રોડ ના બનાયા કે કોઈ દિવસ તૂટે જ નહીં?
એક મિનિટ, એક મિનિટ,
જો હું કહું અત્યારે સાહેબ, એ હું કહું, એક મિનિટ, એક મિનિટ, ના હું કહું, જવાબ આલું, એક જ મિનિટ, જવાબ આલું, હું જવાબ આલું, હું જવાબ મસ્ત.
એક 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 ને આપણે કહેવાય. જો આમાં આપણી જ મજાક ઉઠશે. જો આમાં આજે અંદર અંદર થશે ને.
હું
મને એક્સક્યુઝ કર્યો છે, મને જવાબ આપવા દો. એ એમ કહે છે કે 70 વર્ષથી કોંગ્રેસે શું કર્યું? હવે એ હું તમને કહી, એક પહેલાં પહેલી વસ્તુ.
ચલો બોલીએ.
નડિયાદ બાયપાસ હતો, નડિયાદ નેશનલ હાઈવે બાયપાસ હતો નડિયાદ.
ચલો, દાદા સિવાય કોઈ નહીં બોલો, દાદા સિવાય કોઈ નહીં બોલે હમણાં, એમને બોલવા દઈએ.
નડિયાદ બાયપાસ હતું, એ જે છે એ કોંગ્રેસે કર્યું. સરદાર ભવન કોંગ્રેસે બનાવ્યું, બરાબર. ઇન્દિરા નગરી બનાવી છે, એ કોંગ્રેસે બનાવી. પછી બાલકનજી બારી તો એક સંસ્થા છે. અમૂલને પ્રશ્ન અમૂલનો છે, નડિયાદનો નથી.
2 મિનિટ એમને સાંભળી લઈએ, પછી તમારી જોડે.
એવી સામે છે ને ધરમસિંહ દેસાઈ આવી, મહાગુજરાત ચાલે છે, આયુર્વેદિક ચાલે છે, બરાબર છે. અને એ સરકાર ગ્રાન્ટ કરતા અમારા જે ભૂતપૂર્વ એમપી છે એમનો સહકાર વધારે છે. હા, તમે સહકાર આપ્યો છે ને, તમે કહો છો કે નથી આપ્યું કશું.
ભાઈ પૂછે છે, ભાઈ પૂછે છે કોંગ્રેસે શું કર્યું?
અચ્છા.
એમને હું જવાબ આપવા માંગુ છું. ભાઈ પૂછે, એક મિનિટ, એક મિનિટ, ભાઈ પૂછે છે કોંગ્રેસે શું કર્યું 70 વર્ષમાં, બરાબર છે?
ઉપર તો એ લોકો ઊભા છે,
જે જગ્યાએ ઊભા છે એ કોંગ્રેસનું બનાવેલું છે, બરાબર છે. 33 જિલ્લાની બધી જે જિલ્લા પંચાયતથી માંડીને પહેલી પાણીની ટાંકી કોંગ્રેસે બનાવી, રોડ પહેલાં કોંગ્રેસે બનાવ્યો.
તો હવે કેમ કોંગ્રેસના નેતા જ? જી, બોલો બોલો. અચ્છા, શું કહેતા હતા? શું કહેતા હતા? બધાને બોલો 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 બોલો.
હું રાહુલ ગાંધીએ ન્યાય યાત્રા કાઢી.
આમ આવતા રહો એટલે.
રાહુલ ગાંધીએ ન્યાય યાત્રા કાઢી. મારો પ્રશ્ન ભાઈ, શેનો ન્યાય? 60 વર્ષ એમની સરકાર હતી. 1947માં પાકિસ્તાન અલગ થયું, લાખો હિન્દુઓનો કતલેઆમ થયો, ત્યારે ન્યાયયાત્રા ક્યાં હતી? ઇન્દિરા ગાંધીના વખતમાં હજારો શીખોનો કતલેઆમ થયો, ત્યારે ન્યાયયાત્રા ક્યાં હતી? રાજીવ ગાંધીના વખતમાં કાશ્મીરી પંડિતોનો કતલેઆમ થયો, ત્યારે ન્યાયયાત્રા ક્યાં હતી? ત્યારે ન્યાયયાત્રા ક્યાં હતી? રામ મંદિરની વિરુદ્ધમાં 17 વકીલો, એમનો મેઇન વકીલ કપિલ સિબ્બલ, ત્યારે ન્યાયયાત્રા ક્યાં હતી? અને બીજી વસ્તુ, 2 મિનિટ, એને બીજી વસ્તુ આ દેશ તો આ
એમના પ્રશ્નોને સાંભળી લઈએ પછી હું એક જ પ્રશ્ન પૂછીશ. ન્યાય યાત્રા ક્યાં?
આ દેશનો પહેલો કિસ્સો કે આરોપીઓ ન્યાયયાત્રા કાઢે. સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી નેશનલ હેરાલ્ડ કેસમાં આરોપી છે, જામીન પર બહાર છે, ચોર છે. મા દીકરો ચોર થઈને ન્યાયયાત્રા કાઢે છે. ક્યાંનો ન્યાય ભાઈ? અમને પહેલા જવાબ આપો, ન્યાય કાઢો.
સાહેબે ઘણા બધા પ્રશ્નો પૂછ્યા છે. ન્યાય યાત્રા ક્યાં હતી? ન્યાય યાત્રા ક્યાં હતી?
હું તમને એક જ વસ્તુ
સાહેબને પૂછી
એક મિનિટ સાહેબ, અમારા કોંગ્રેસ સમિતિના
એક મિનિટ.
શું નામ છે તમારું?
હાર્દિક ભટ્ટ.
હાર્દિકભાઈ બોલો, ન્યાય યાત્રા ક્યાં હતી?
એ વખતે રાહુલ ગાંધી કદાચ એમને ખબર નહીં હોય, નાના હતા, જેવા મોટા થયા ને એવી જ ન્યાય યાત્રા કાઢી. અને સાંભળો, અત્યારે જે મૂળ પ્રશ્ન ચાલે છે બેકારીનો, બેરોજગારીનો, બરાબર, શિક્ષણની બેકાર નીતિનો, અત્યારે ચાલે છે ખુલ્લેઆમ વેચાતા ડ્રગ્સનો, ગુજરાતમાં ચાલતો ખુલ્લેઆમ દારૂનો, રોડ રસ્તા સંપૂર્ણ તૂટી ગયા છે. રેલવે સ્ટેશનની અરજી અમે આપી ટ્રેન રોકાવા માટેની, બસ સ્ટેન્ડમાં 50 લાખ અમારી અરજી અમે સતત 2 વર્ષથી પાછળ પડ્યા ત્યારે પાસ કર્યા. જો પબ્લિકના વિકાસ કામ માટેનું રાજકારણ જોઈએ, ના સામ સામેનું રાજકારણ જોઈએ. નડિયાદનું રાજકારણ જુઓ, નડિયાદના રાજકારણમાં સવારે 5 વાગે ઉઠી અને યુવાધન નોકરી કરવા જાય છે, સાંજે 8 વાગે ઉઠી આવે ને નડિયાદ એટલે આઠડો થઈ જાય છે. એની ફેમિલી લાઈફ જુઓ, નડિયાદના ચાર બાજુનો વિકાસ જુઓ, 15 મિનિટમાં એક પતિ, એને પત્ની અને એનો બાળક 15 મિનિટમાં આખા નડિયાદમાં ફરીને આવશે, એટલે 15 મિનિટમાં ઘરે આવી જાય. શું કઈ જગ્યા છે?
સારું સાહેબ, હું તમને
Okay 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 okay.
4 ટર્મથી તમારા ઉમેદવાર અહીંયા હતા તો મિનિસ્ટર હતા તો 60 વર્ષે બી, 60 વર્ષ જે જ્યારે રહ્યું ત્યારે બી અહીંથી યુવાનો અમદાવાદ જ જતા હતા ને બરોડા જ જતા હતા. ત્યારે યાદ ના આવ્યું તમને મોંઘવારી? ત્યારે ખ્યાલ ના આવી તમને? ત્યારે રોજગારી ખ્યાલ ના આવી? અત્યારે જ યાદ આવે છે તમને? અત્યારે જ આ બધું યાદ આવે છે? ઇલેક્શન આવે ત્યારે જ? તમારા ટાઈમમાં આ બધું યાદ નહોતું આવતું તમને? કેમ અત્યારે જ? એનો જવાબ આપો.
સારું, હું તમને એમને કહું,
ચલો
અમારા નેતા
એક મિનિટ, જો એક જ વસ્તુ કે અત્યારે આટલું મોટું કૌભાંડ થયું છે ઇલેક્ટ્રોનિક બોન્ડ બાબત, એની અંદર કશું બોલવા તૈયાર છે?
ચલો, જવાબ જવાબ.
ઇલેક્ટ્રોનિક બોન્ડ બાબતે એટલો બધો કરોડોનો કૌભાંડ થઈ ગયો કે આપણું અડધું દેવું ચૂકવી જાય, તે છતાંય કશું બોલવા તૈયાર છે? એ પૂછો, એ નહીં બોલે.
એ ન્યાયાધીશ બોલશે, એ ન્યાયાધીશ બોલશે, ન્યાયાધીશ બોલશે.
શું છે સાહેબ? ચલો ચલો ચલો, હા, વન બાય વન હું પૂછું છું.
અરે સાહેબ, વારા ફરતી બોલો યાર સાહેબ, તમે હા યાર, કેમ આમ કરો છો યાર?
હા બોલો.
એ જ કહું છું, ઇલેક્ટ્રોનિક બોર્ડની જે વાત કરે છે એ તમામ પક્ષોને લાગુ પડ્યું છે કે નહીં? આ કે નામાં જવાબ આપે એ લોકો. એમાં એવું છે કે ભાજપને છોડી દીધું છે નહીં?
તમામ પક્ષોને લાગુ પડે છે.
પક્ષોને લાગુ પડ્યું છે આ કે ના? એવું છે ને ભાજપ વાળા પોતે નીકળી ગયા છે.
બરાબર? એમાં ભાજપના ઇલેક્ટ્રોનિક બોન્ડની બી ગણતરી કરવામાં જ આવી છે. સૌથી વધારે પૈસા ઇલેક્ટ્રોનિક બોન્ડમાં ભાજપને જ મળ્યા છે એવું ભાજપ જ કહે છે. એવું તો ખોટું કરવાનું છે જ નહીં.
એ કહે છે પણ
ભાઈ, કોંગ્રેસ વાળે કયું કઈથી મળ્યા છે એવું?
કેવી રીતે મળ્યા છે એ કહે છે.
કોંગ્રેસ વાળે કયું કઈથી મળ્યા છે એવું?
કહેવાની સવાલ જ
છે જ પૈસા, છે જ પૈસા.
એનું કારણ છે,
પૈસા બધા જોયા છે, પૈસા બધા જોયા છે. વારા ફરતી, વારા ફરતી, વારા ફરતી, વારા ફરતી, અલા વારા ફરતી. હું બોલું ભાઈ તમે બોલજો, હું બોલું ભાઈ તમે બોલજો. ટૂંકમાં જ બોલું છું. દરેક પક્ષે ઇલેક્ટ્રિકલ બોન્ડ મળ્યા છે. કોઈ પક્ષ એવું કહી શકે એમ નથી કે મને નથી મળ્યા, કારણ કે આવકનું સ્ત્રોત ચૂંટણી લડવા માટેનું આવકનું સાધન એ જ છે. એમાં કશું ખોટું છે જ નહીં. કોઈ પક્ષ એવું ના કહી શકે કે મને નથી મળ્યા. તમને મળ્યા, હવે અમને મળ્યા, અમે સ્વીકારે છે, તમે સ્વીકારતા કેમ નથી કે અમને મળ્યા છે એમ?
એક મિનિટ, એક મિનિટ. આ લોકસભાનો અને નડિયાદ સિટીનો મુદ્દો છે ખાસ.
ના, લોકસભાની ચૂંટણી.
એ નહીં, નહીં, બીજી વાત છે. NADIADની અંદર પ્રગતિનગર હાઉસિંગ બોર્ડ છે. છેલ્લા 4 વર્ષથી ટોટલ અહીંના ધારાસભ્ય શ્રીના કહેવાથી પબ્લિકે આખું ખાલી કરી નાખ્યું, તોડી નાખ્યું. પબ્લિકના વચન આપવામાં આવ્યા હતા કે દર મહિને જ્યાં સુધી તમારું પ્રગતિનગરના મકાનો પાછા બનાવી ના આપીએ ત્યાં સુધી હું દર મહિને તમને ભાડા પેટે રકમ આપીશ.
અચ્છા, મળે છે?
કોઈને મળતી નથી. એની અંદર આજની તારીખની અંદર ઘણા બધા માણસોએ આત્મહત્યા કરી લીધી છે, મરી ગયા છે. આજે એ લોકોને એક ટાઈમ ખાવાના પણ ફાફા છે.
400 પારનો નારો લગાવી રહ્યા છે. શું લાગે છે, જે રીતે હમણાં જ કાકાએ વાત કરી, ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે અને બીજું ઘણું બધું, શું લાગે છે 400 પાર
400 પાર નહીં, 412 પાર એ નક્કી. 412ની પાર અને 412 પાર થાય ને ત્યારે ફરી પાકિસ્તાનમાંથી તો કોંગ્રેસ લાવે છે, બાંગ્લાદેશોને પેસાડે છે, ઘુસપેટિયાઓને, અને ડમી વોટ ઊભા કરીને આટલું જીતે છે. એટલે તમે જુઓ, આ પીટાળામાંથી એ નીકળવાનું છે.
લાવો, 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 લાવો,
આમને બોલો એક મિનિટ, આમને એક જ
તમારી સરકાર છે, તમારી સરકાર છે, તમારી સરકારના માણસો જે બોર્ડર ઉપર ઊભા છે અને તમે જ લાવો છો તમારી વોટ બેંક ઊભી કરવા માટે.
એક બાબતની અંદર મુદ્દો કહીશ કે સરકારે અત્યારે જે આ કામ કર્યું છે ને, 4 વર્ષ અગ્નિવીર, બરોબર, એ અગ્નિવીરનો મુદ્દો લાવો. 4 વર્ષની અંદર છોકરાનું મેરેજ ના થાય અને રિટાયરમેન્ટ થઈ જાય તો આખી જિંદગી કેમનું કાઢે? બીજું કે કોંગ્રેસની સરકારમાં પેન્શન બી હતું. અત્યારે કોઈ પણ લેડીઝ હોય, ઉંમરવાળું થઈ જાય, પેન્શન મોદી સરકાર સાહેબે બંધ કરી દીધી. છોકરો કાં તો છોકરી ધક્કો લાત મારે તો એ કરશું. એટલે આ પેન્શન, એટલે નેતાઓને એમએલએ હોય એમનો પેન્શન ચાલુ, બધાની વાત કરું છું, એ ગમે તે પાર્ટી હોય એ બધાનું પેન્શન ચાલુ, એ લોકોને બધું રોડ રસ્તા પાણી બધું મફત મળે, તો જનતાને ના હોય, હોય કે ના હોય એ બાબતની અંદર મુદ્દાની
વાત છે, પેન્શનની વાત.
અગ્નિ એમ નહીં, અગ્નિવીર તમને ખબર છે શેના માટે આવ્યું છે? આ જે ઉંમરે છોકરાઓ કોંગ્રેસ સરકારના રાજમાં જે ઉંમરે છોકરાઓ પાન મસાલા બીડી દારૂ પીતા હતા ને, એ ઉંમરે નરેન્દ્ર મોદી સાહેબ અગ્નિવીરની યોજના ચલાવ્યા છે કે 18 વર્ષનો યુવાન એ જ્યારે ફૌજમાં જશે એના માટે દેશ પ્રેમ જાગશે, એનામાં એકતાનો પ્રેમ જાગશે. સાંભળો, સાંભળો તો ખરા, સાંભળો તો ખરા. એ યુવાન જ્યારે 4 વર્ષ પછી આ દેશમાં આવશે ને, હે, ત્યારે સશક્ત થઈને 23-24 લાખ રૂપિયા લઈને આવશે. આજે મને તમે બતાવો, કયો યુવાન 22 વર્ષે 24 લાખ કમાય છે?
હું અહીંથી આમ આદમી પાર્ટીનો ઉમેદવાર હતો નડિયાદમાંથી. નડિયાદ સિટી એકમાત્ર એવું સિટી છે આખા ગુજરાતની અંદર જે આખા ગામમાં ચોમાસામાં કામ બંધ થાય, જ્યાં નડિયાદ સિટીમાં ચોમાસામાં કામ ચાલુ થાય. આ નડિયાદ સિટી એકમાત્ર એવું સિટી છે અમારું. બીજી વસ્તુ કે ગાંધીજીના ચશ્મા કોઈ કાઢી જાય છે. બે વખત મેં કલેક્ટરને અરજી કરી, હજુ ગાંધીજી ચશ્મા નહીં પહેરી શકતા લોકો, બીજું શું કરવાના?
કેમ આવું થાય?
હજુ પૂરી નહીં થઈ બાપુ. વિટકોસ 10 વર્ષથી વિટકોસનો મુદ્દો છે. વિટકોસ ચલાવીશું ચલાવીશું ચલાવીશું, માત્ર ને માત્ર ખાલી પાસ થાય છે, માત્ર ને માત્ર ખાલી ઉદઘાટન થાય છે. આ વૈશાલીવાળું જે નાળું ખરું, ઉદઘાટન થયું, બંધ થઈ ગયું. આરો પાણીનું ઉદઘાટન થયું, બંધ થઈ ગયું. હાઈકોર્ટ, ગુજરાત હાઈકોર્ટ, ઢોરોનો અસંખ્ય ત્રાસ છે. સરકારે બે વખત આદેશ આપ્યો, એનો ઘોરીને પી ગયા. આ કોણ? નડિયાદ નગરપાલિકા.
એક મિનિટ, આજે સાહેબ અત્યારે બોલ્યા ને કે ગન્નારું પાસ થઈ ગયું અને ઉદ્ઘાટન થઈ ગયું છે. ગન્નારું તો પાસ થઈ ગયું છે, ઉદ્ઘાટન પણ થઈ ગયું છે, પણ એમાં બાધા લાવનારા આ બધા જ છે, આ લોકો જ છે કે જે બાધા લઈ રહ્યા છે. બાકી ગન્નારું કારનું પાસ થઈ ગયું, કામ ચાલુ કરાવડાયેલું, પંકજભાઈ દેસાઈએ કામ ચાલુ કરાવડાયેલું, પણ આ લોકોએ બાધા નાખી છે, આ લોકોએ બાધા નાખી છે.
અવારનવાર અકસ્માત
ચોમાસામાં કેમ કર્યું છે? ચોમાસામાં કેમ કર્યું છે કે જે
પડ્યા, ગાડી પડી તારે આ લોકોએ બંધ કરાયું. બાકી એમને અકસ્માત થયા વગર એ બંધ નહોતું થયું કામ, ત્યાં અકસ્માત થયા.
કરાવડાયું છે.
અચ્છા અચ્છા અચ્છા.
આમ આદમી પાર્ટીના આમ આદમી પાર્ટીના જે ભૂતપૂર્વ ઉમેદવાર છે એમને પૂછો કે તમારા દિલ્હીના સીએમ કયા ગોટાળામાં અત્યારે અંદર છે, પહેલા એ તો જુઓ, પછી તમે વાત કરો, પછી તમે બીજા ગોટાળાની વાત કરો. તમારા અધ્યક્ષ ક્યાં છે? તમારા અધ્યક્ષ ક્યાં છે?
એમનો
વિરોધ કરવામાં સાચું બોલવામાં જવાબ.
હા, સાચું.
અમારા મિત્રએ કીધું, ભાજપની એવી સ્ટ્રેટજી રહી છે કે જ્યારે જ્યારે ઇલેક્શન નજીક આવે ત્યારે મોટા નેતાઓમાં જેલમાં પૂરી દેવાના. એ ચાહે રાહુલ ગાંધી હોય, કેજરીવાલ હોય, સંજય સિંહ હોય, સત્યેન્દ્ર જૈન હોય, મનીષ સિસોદિયા હોય કે ગમે તે હોય, પાછળ ઈડી લગાવી દે, સીબીઆઈ લગાવી દે કે ગમે તે XYZ કરી અને એમને જેલની પાછળ નાખી દેવાના. આ તાનાશાહી છે અને આ જર્મનીએ પણ સ્વીકાર્યું, યુએનઓએ પણ સ્વીકાર્યું કે ભાઈ આ વસ્તુ ખોટી છે, લોકશાહી હોવી જોઈએ. તમે બંધારણની આર્ટિકલ 19A મુજબ સ્વતંત્ર છે, તમને બધો અધિકાર મળેલા છે, પણ આ લોકો માત્ર ને માત્ર એમને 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 એવો ભય પેસી ગયો છે.
રશિયા યુક્રેનનું યુદ્ધ
કાકા, એમની વાત પતી જવા દો.
એમને એવો ભય પેહી ગયો છે કે જો કેજરીવાલ બહાર આવશે તો અમારી 400 પાર છે એ પારો અમને માનસિક રીતે તણાવમાં રાખશે, બધી બધી જગ્યાએ રહેશે, એના હિસાબે કેજરીવાલને બહાર નથી કાઢતા આ લોકો.
એ લોકો એવું કહે છે કે સરમુખત્યાર શાહી લાયા, હિટલર શાહી લાયા. ઇમરજન્સી કોણ લાવ્યું હતું દેશમાં? ઇન્દિરા ગાંધી લાવી હતી કે નહીં ઇમરજન્સી? નરેન્દ્ર મોદી ઇમરજન્સી લાયા છે ઇન્ડિયામાં? કોઈને વાણી સ્વતંત્ર છે કે નહીં? તમે અત્યારે બોલી શકો છો ને બેફામ? તમને કોઈ રોકે છે? કેમ? કારણ કે ઇમરજન્સી નથી, તમને કોઈ પકડીને જેલમાં નથી ઘાલવાનું. તમને બેફામ બોલવાની છૂટ છે, બેફામ કરવાની છૂટ છે, કોઈ વસ્તુની ના નથી. કેજરીવાલને જેલમાં એટલા માટે ઘાલ્યા છે, તમને ખરા શરાબ ગોટાળામાં 100 કરોડ રૂપિયા લીધા છે એટલે એ જેલમાં છે. કેમ બીજા કોઈ મુખ્યમંત્રી જેલમાં નથી મૂક્યા? કોંગ્રેસના કેટલાય મુખ્યમંત્રીઓ છે
રાજકારણમાં નહીં આવું નહીં આવું કરીને સીએમ બની ગયા.
અને એવા
હું રાજકારણમાં નહીં આવું
જો અરવિંદ કેજરીવાલ જેલમાં છે એ વાત 100 ટકાની બરોબર. અરવિંદ કેજરીવાલ સાહેબ જેલમાં છે. અરવિંદ કેજરીવાલ સાહેબ જો 2 મહિના પછી ભાજપમાં આવી જાય, 2 મહિના પછી ભાજપમાં આવી જાય તો એ પવિત્ર થઈ જાય. અને બીજું ડિટર્જન્ટ પાવડર એમ તેમ ધોવાઈ જાય. બીજું કે NADIADની અંદર જે સાંભળો પ્રફુલ પટેલ હતા, એક મિનિટ ઓ સાહેબ, એક મિનિટ. પ્રફુલ પટેલે કરોડો રૂપિયાનો કૌભાંડ કર્યા. એનસી પ્રફુલ પટેલ અત્યારે ભાજપમાં બેસી ગયા તો એમના પાપ બધા ધોઈ ગયા, અપવિત્ર કમ્પ્લીટ થઈ ગયા, બરોબર. એટલે એવું જ એનો કોઈ જવાબ આલી શકશે?
જો ભાઈ સાંભળો, તમે કહો છો ને કે ધોવાઈ જાય ડિટર્જન્ટ પાવડર, ભારતીય જનતા પાર્ટી અમારા યુગ પુરુષ નરેન્દ્રભાઈ મોદીજી એવા છે ને કે પેલું નહીં કહેતા કે ગંગામાં કશું નાખો તો પવિત્ર થઈ જાય, એ તો કોઈ પણ વસ્તુ હોય ને એ ભાજપમાં આવે ને એટલે પવિત્ર થઈ જાય છે. તમે પણ આવો અને આવો, તમે પવિત્ર થાઓ.
તો બી પબ્લિક કેમ નથી કરતી?
ચલો ચલો, એક જ સવાલ, હવે છેલ્લો સવાલ બંને બાજુથી, ચલો ટૂંકમાં.
મારું નામ ડિક્સન પરમાર છે. હું પાટીદારે નથી અને ક્ષત્રિય નથી. હું એક જ સ્ટેટમેન્ટ આપીશ, ખાલી એક જ સ્ટેટમેન્ટ, કે મહારાણા પ્રતાપથી નારાજગી હોય ને તો ઔરંગઝેબને સમર્થન ના થાય. તમારી નારાજગી મહારાણા પ્રતાપથી હોય તો ઔરંગઝેબને સમર્થન ના થાય, એટલું મારા હિન્દુ ભાઈઓ સમજી જજો.
આ લોકો ભવિષ્ય, વર્તમાન અને ભવિષ્યમાં સમજ્યા જ નથી. જે કંઈ કાઢે છે એ બધું પાછળનું કાઢે છે. હવે મને લઈ લો છે. હવે આમાં એકચ્યુઅલી શું છે કે એમ કહે છે કે રાણા પ્રતાપને અરે મોગલોના રાજમાં હિન્દુઓ સત્તા ઉપર હતા, એ લોકો મિનિસ્ટ્રીમાં હતા એમની. હવે
ઠીક છે, ઠીક છે, બંને બાજુ, બંને બાજુ, બંને બાજુ એક સવાલ ટૂંકમાં, ટૂંકમાં એક સવાલ, ટૂંકમાં, કાકા બંને બાજુ એક એક સવાલ પૂછી લઈએ, બરોબર?
મંદિર બનાવ્યા, મંદિર
તમે આટલી બધી બૂમો પાડો છો તો બી પબ્લિક કેમ હજુ એક્સેપ્ટ કરતી નથી? કેમ કરતી નથી? કરશે નહીં, કરવાની નથી અને ક્યારે કરશે પણ નહીં, કારણ કે એમને 60 વર્ષ જોઈ લીધું છે કે કોંગ્રેસે શું કર્યું છે, કોને
ચલો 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 ચલો. હંમેશા જ્યારે પક્ષ વિપક્ષના માણસો ભેગા થાય છે ત્યારે લોકો એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતા હોય છે, પણ આખરે તો જે જવાબ છે એ જનતા જ આપશે અને જવાબ મળશે રિઝલ્ટના દિવસે. એટલે શું થાય છે એ તો જનતાને જ ખબર છે. જનતાના ભરોસે જનતાની ક્લિયર ચોઇસ આપણે જોઈ અને ફરી મળીશું. નમસ્કાર.